નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના જિલ્લાઓમાં આજે શનિવારે ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આજે રાજ્યના ચૌદથી વધુ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જારી કર્યું છે. જ્યારે અમરેલી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. જો કે મિત્રો, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના માંગરોળના કંટાવા ગામ વીજળી પડતા ચાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. જ્યારે રાજકોટના ત્યારે રૈયાધાર મફતિયાપરા ત્યારે વિસ્તારમાં વીજળી પડવાથી તેતાલીસ વર્ષીય ત્યારે દલુભાઈ ત્યારે બારૈયા નામના વ્યક્તિનું મોત થયું હતું. સાથે ચૌદ જેટલા ઘેટા બકરા પણ મોત નીપજ્યા છે. વધુ આપને જણાવી દઈએ કે ત્યારે દાહોદના અનેક વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં મુવાલિયા ગામ ત્યારે પડિયામાં બેઠા ત્રીસ વર્ષીય સંજયભાઈ અને સાત વર્ષીય આયુષ પર વીજળી પડી હતી, જેમાં પિતા પુત્ર પર વીજળી પડતા આસપાસના લોકો દ્વારા તાત્કાલિક બંનેને દાહોદની ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તે પિતા પુત્રને મૃત જાહેર કર્યા હતા અને સમગ્ર ઘટનાને લઈને પરિવારમાં શોકનું મોજું ત્યારે છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.